સુરત શહેર કોંગ્રેસમાં હાલમાં જ નવનિયુક્ત પ્રમુખ તરીકે ધનસુખ રાજપૂતની કરાઈ છે ત્યારે નવા પ્રમુખનો વિરોધ શરૂ થયો સુરત કોંગ્રેસમાં એક ત્યાં સ્થિતિ છે હાલમાં સુરત કોંગ્રેસ પ્રમુખ તરીકે ધનસુખ રાજપૂતની વરણી કરાઈ હતી જોકે પ્રમુખ સામે પક્ષે વિરોધ જોવા મળ્યો છે લોકસભા ચૂંટણી પહેલા જ સુરત કોંગ્રેસમાં ભંગાણ સર્જાયું હોય તેમ પચીસ વર્ષ જૂના સુરત શહેર કોંગ્રેસના ઉપપ્રમુખ અને ગુજરાત કોંગ્રેસ માલધારી સેલના પ્રદેશ મંત્રી રઘુ રબારી નારાજ થયા છે કાર્યકરોને વિશ્વાસમાં લીધા વિના ગુજરાત કોંગ્રેસ દ્વારા નિમણૂક કરતા નારાજગી વ્યક્ત કરી હતી આ જ રીતે પાયાના કાર્યકરોની ઉપેક્ષા થતી રહેશે તો આગામી સમયમાં કોંગ્રેસ પરિણામ ભોગવવા તૈયાર રહે તેવી જિંકી ઉચારી હતી હું રઘુબાઈ રબારી સુરત શહેર કોંગ્રેસ માંલદારશલ ઉપપ્રમુખ છું ગુજરાત પ્રદેશ માંલદારશલનો મહામંત્રી છું રઘુબાઈ આજીરોદ કોંગ્રેસના જે શહેર પ્રમુખની નિમણૂક થઈ રહી છે શું છે આપની નારાજગી આજ રોજ સુરત શહેર કોંગ્રેસ પ્રમુખ તરીકે ધનસુખભાઈ રાજપૂતની જે નિમણૂક થઈ રહી છે ધનસુખભાઈ સન્નિષ્ઠ કોંગ્રેસના કાર્યકર છે ધનસુખભાઈ બહુ પાયાના કાર્યકર છે ખૂબ નિષ્ણાત છે એના વિશે મને કોઈ વિરોધ નથી પણ પ્રદેશ કક્ષાએથી જે નિર્ણય લેવામાં આવ્યો છે એમાં સર્વ સમાજને સાથ લઈ અને આજે ભારતીય જનતા પાર્ટી અમે લોક લોકસભાની અંદર જો આપણે સામે લડવાનું હોય તો ગુજરાત સુરતની અંદર અત્યારે સુરતની અંદર સૌરાષ્ટ્રવાસીઓ તળસુરતીઓ ઉત્તર ગુજરાતીઓ અને ગુજરાતીઓનું પેલું કરી અને જે ધનસુભાઈને ટિકિટ આપવામાં આવી છે એના બદલ હું નારાજ છું લોકસભાની ચૂંટણી નજીક આવી રહી છે વાત સાચી છે તમારી કોંગ્રેસે સમય સમયે જે નિર્ણય લેવાના હોય નિર્ણય લેવાની અંદર બહુ મોટી ભૂલ કરી રહી છે પાર્ટી લેવલ ઉપરથી સગાવાત કોમવાત

પણ કોંગ્રેસની અંદર વાલા દવાલાની જે નીતિ ચાલી રહી છે એના કાંગ્રેસ એના કારણે જ કોંગ્રેસનું આ ઘોર ખોદાઈ રહી છે અને હું અત્યારે જ આ ધનસુખભાઈ રાજપૂતનો વિરોધ કરી રહ્યો છું કે જો લોકસભાની અંદર અને આવનારા વિધાનસભા અને કોર્પોરેશનની અંદર જો કોંગ્રેસને જીતવું હોય તો આ નિર્ણય તગલગી છે અને આ નિર્ણય નહીં ચાલે એ માટે હું આપ તમામ મીડિયાના માર માધ્યમથી મારફતે હું મારા શ્રી અધ્યક્ષી અને મોવડી મંડળને આ રજૂઆત કરું છું કે તમે નિર્ણય લેવામાં બહુ મોટી થાપ ખાતી છે ખાસ કરીને રેગુભાઈ લોકસભાની ચૂંટણીની ગણતરીના દિવસો બાકી છે આપની નારાજગી આપના સાથેના જે સંગઠનના કાર્યકરોની નારાજગી શું આની અસર લોકસભા ચૂંટણીમાં પડી શકે સો પડી શકે છે કે મારા જે અસંખ્ય હજારો કાર્યકરો છે કોંગ્રેસના જેમને આજ દિન સુધી વારંવાર ઉપનાવતા એમને વિશ્વાસમાં લેવામાં નથી આવ્યા અમારા પ્રદેશ મૌડી મંડળથી માંડી અને અધ્યક્ષ માડી કોઈ જે કોઈ મિટિંગ નથી બોલે કે કોને શેર પ્રમુખ બનાવવા કોને શું કરવું કોઈના સૂચનો લેવાનું કોને મળવા નથી એના તગલગી નિર્ણય લેવામાં આવે છે એમાં કોંગ્રેસ બહુ મોટી ભૂલ કરે છે ભાજપ અત્યારથી જ પોતાની પૂર્વ તૈયારીઓ કરી તી કોન્ફિડન્સ સાથે તમામ સીટો ભાજપ લોકસભાની જીતવા માટે મક્કમ વયવો પ્રદેશ અધ્યક્ષ સીઆર પાટીલને ખાસ કરીને પોતે એક આકલ કરી છે પરંતુ ક્યાંક ને ક્યાંક કોંગ્રેસ પણ હજી તૈયારીમાં નથી અને ક્યાંક ને ક્યાંક એક સાંધે અને તેર તૂટે જેવી પરિસ્થિતિ શું આપને સાથે આપના કાર્યકરોની જે નારાજગી ચોક્કસ કોંગ્રેસ માટે એક મોટું નુકસાન થઈ શકે હું માનું છું કે ભારતીય જનતા પાર્ટીમાં શિસ્ત છે એ શિસ્ત તમારા કોંગ્રેસમાં હવે નહીં રહેતી બરાબર અને એનું નુકસાન કોંગ્રેસે ભોગવવાની તૈયારી રાખવી પડશે શું શહેર સુરત શહેરમાં કોંગ્રેસમાં જૂથવાદ ચાલી રહ્યો છે હા જૂથવાદ છે જૂથવાદના કારણે જ કોંગ્રેસે વિધાનસભા ખોઈ છે કોંગ્રેસે મહાનગરપાલિકાની એક પણ સીટ હાંસલ નથી કરી જૂથવાદના કારણે જ ખોઈ છે